જય સ્વામિનારાયણ વાલા ભક્તો, આ વિડીયોમાં હું તમને પ્રેમાનંદ સ્વામી લખેલ ઓરડાના પદનો ઈતિહાસ જણાવીશ, જેમાં પહેલા બે પદો પ્રેમાનંદ સ્વામીએ લખેલા છે અને જ્યારે ત્રીજું અને ચોથું પદ શ્રીજી મહારાજ સ્વયં બોલ્યા અને પછી પ્રેમાનંદ સ્વામીએ લખેલા છે. પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામી એટલે કીર્તન ભક્તિનું મૂર્તિમાન સ્વરૂપ. તેઓની કાવ્ય રચનામાં ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે અનન્ય પ્રેમ નીતરી આવે છે. એક પ્રસંગે શ્રાવણ માસની ઠંડી રાત્રે જ્યારે જગતના જીવ પ્રાણી માત્ર સૂતા હતા, ત્યારે એક પ્રેમ સખી જાગતા હતા. તેમની કાવ્ય રચનામાં તે દિવસની શ્રીજીની લીલાનું વર્ણન કરવા તેમનું મન તત્પર હતું. ઝરમર ઝરમર વરસતા વરસાદમાં અને પ્રેમ સખીની કલમની કાગજ પર શબ્દો ટપકતા હતા. પ્રત્યક્ષ દર્શનની ઝંખના હતી જ, પણ શ્રીહરિ અક્ષર ઓરડીમાં પોઢી ગયા હતા. પ્રેમાનંદ સ્વામીએ નિયમ લીધો હતો કે મહારાજ તેમના ઉતારામાં પધાર્યા અને દર્શન દીધા હતા તે લીલા પ્રસંગ વર્ણવતું કીર્તન ચાર પદમાં રચવું. લખતા લખતા બે સુંદર પદો પૂરા થયા. જ્યારે ત્રીજું પદ આવ્યું ત્યારે પ્રેમાનંદ સ્વામીની કલમ અટકી અને મનમાં દ્વિઘા શરૂ થઈ. પરંતુ સ્વામીએ નિર્ણય કર્યો કે ચાર પદ પૂરા થતાં જ ખાવું પીવું. બીજે દિવસે સંતો મહારાજનો થાળ લઈને મહારાજને આપવા ગયા. મહારાજે નોંધ નોંધી લીધું કે પ્રેમાનંદ સ્વામી હાજરી નથી. મહારાજે તેમને ખબર પૂછી. સંતોએ જણાવ્યું, મહારાજ, પ્રેમાનંદ સ્વામીના અંતરમાં કંઈક ઉદ્વેગ છે તેમ જણાય છે. થોડા દિવસથી બેચેનને લીધે ખાતા પીતા નથી. તેઓ સાધુના ઉતારામાં દિવસ વિતાવે છે. મહારાજ તરત જ સાધુના ઉતારા તરફ વળ્યા. આવીને પ્રેમાનંદ સ્વામીને મળ્યા અને વહાલથી પૂછ્યું, સ્વામી, કેમ તમે જમવા નથી આવતા? પ્રેમાનંદ સ્વામીએ કહ્યું, ભૂખ નથી. મહારાજે વળતો પ્રશ્ન પૂછ્યો, પ્રેમાનંદ સ્વામી, તબિયત ઠીક નથી? કેમ અસ્વસ્થ જણાવ છો? પ્રેમાનંદ સ્વામીએ પ્રશ્ન ટાળતા બોલ્યા, એવું તો કાંઈ જ નથી મહારાજ. ત્યારે મહારાજે વાત્સલ્યથી કહ્યું, પ્રેમાનંદ, તમે અમને માતા સમાન, પિતા સમાન અને ભગવાન સમાન સ્વીકાર્યા છે. તમે અમને તમારી દ્વિઘા નહીં જણાવો તો કોને જણાવશો?
પ્રેમાનંદ સ્વામીએ મહારાજની મીઠી વાત્સલ્ય વાણી સાંભળી આંસુઓ વહવડાવતા માંડ્યા અને બોલ્યા, મહારાજ, તમારી કૃપાથી મેં ઘણા કીર્તનો રચ્યા છે. આજે જ્યારે મેં ચાર પદ લખવાનો નિયમ લીધો ત્યારે બે જ પદ લખાયા છે, બીજા બે પદ લખવા મારી જીભ અટકી ગઈ છે. ત્યારે મહારાજે સ્મિત કરતા કહ્યું, ચિંતા ન કરશો, એ તો અમારી ઈચ્છા હતી એટલે તમે તમને શબ્દ સૂઝ્યા નહીં. અમારે તમારા ચાર પદો પૂરા કરવા છે અને અમારા સ્વરૂપનું વર્ણન કરવું છે. જેમ અમે ગાઈએ તેમ તમે લખજો. મહારાજ ત્યારે ગાવાનું શરૂ કર્યું ત્યારે ત્રીજું પદ બોલ્યા, બોલ્યા શ્રી હરિ રે, સાંભળો નર નારી હરિજન, મારે એક વાર તારે સૌને સંભળાવ્યાનું છે મન. ત્યાર પછી ચોથું પદ એમ બોલ્યા, વળી સૌ સાંભળો રે, મારી વાર્તા પરમ અનુ પરમ સિદ્ધાંત છે રે, સૌને હિતકારી સુખરૂપ. મહારાજે જેવી પોતાની ઓળખાણ કરાવી તેવી રીતે સ્વામીએ આ બે પદો લખી લીધા. શ્રીજી મહારાજ સર્વ અવતારના અવતારી, સર્વોપરી ભગવાન, વેદોની શ્રુતિઓ પણ વર્ણવતા વામણે પડે. તેમની ઓળખાણ યથાર્થ સ્વયં પોતે આપે તેવી બીજા કોણ આપી શકે? માટે છેલ્લા બે ઓરડાના પદો પ્રસાદીના પદો છે, જેમાં પોતાનું સ્વરૂપ અને પોતાના ધામનું સ્વરૂપ નિરૂપ્યું છે. વળી એ ધામને પામવા માટે પોતાના આશ્રિતોને ઉપદેશ પણ આપ્યો છે. જય.
સત્સંગના આવા જ વીડિયો રોજ જોવા માટે Swaminarayan Katha ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો. જય સ્વામિનારાયણ.